ભરૂચ જિલ્લાના National Highway number forty eight પર વડદલા ગામ નજીક આવેલા ફોરવ્હીલ ગાડીના શોરૂમમાં આજે અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. પ્રાથમિક માહિતી અનુસાર, શ્રદ્ધા મોટર્સના શોરૂમમાં આવેલા પ્રિન્ટિંગ તથા કલર પેઇન્ટિંગના બૂથમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગ લાગતા જ શોરૂમમાં ભારે ધુમાડા અને આગનું તાંડવ જોવા મળ્યું હતું, જેના કારણે ત્યાં કામ કરી રહેલા કર્મચારીઓમાં ભારે ભય ફેલાયો હતો. મહત્વની વાત એ છે કે શોરૂમમાં આગ ઉપર તાત્કાલિક કાબૂ મેળવવા માટે જરૂરી ફાયર સાધનોનો અભાવ હોવાની બાબત પ્રથમ દ્રષ્ટિએ સામે આવી છે. આગની જાણ થતાં સ્થાનિક ફાયર વિભાગને સૂચના આપવામાં આવી હતી અને ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થયાની માહિતી સામે આવી નથી, પરંતુ શોરૂમના બૂથમાં રહેલા સાધનો અને સામગ્રીને નુકસાન પહોંચ્યું હોવાનું માનવામાં આવે છે. સાથે જ એક કાર બળીને ખાખ થઈ જવા પામી હોવાનું જાણવા મળ્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।